તે ચાલે, પેલા નહીં ફાવે. સ્મૃતિવાળા.
બીઆરસી ઓલપાડ આયોજિત આજના કલા મહોત્સવની અંદર ઉપસ્થિત એવા બીટ નિરીક્ષક શ્રી નગીનભાઈ, બીઆરસી, સૌ શાળાના ભૂલકાઓ, દર વર્ષે સરકારશ્રીના દ્વારા કલા ઉત્સવ ઉજવાય છે. આ કલા ઉત્સવ દ્વારા બાળકોની અંદર રહેલી જે સુષુપ્ત શક્તિઓ છે એ બહાર કાઢવાનો એક ઉત્સવ છે. આપણે ત્યાં બાળકો ભણે છે, પણ એ બાળકોની અંદર, દરેક બાળકની અંદર કંઈક ને કંઈક પડેલું છે. એ પડેલું જે એનામાં જે સુષુપ્ત શક્તિ છે એની બહાર કાઢવાની જે છે, એના માટે આવા જુદા જુદા સરકારશ્રી દ્વારા કાર્યક્રમો થાય છે. એમાંનો જ એક આ કલા મહોત્સવ છે. આજે અહીંયા ઘણા બધા બાળ કલાકારો હશે, એમાંથી કોઈ લતા મંગેશકર પણ બની શકે છે, પણ એને આ પ્લેટફોર્મ છે, એક નાના પ્લેટફોર્મથી આગળ જશે અને ધીમે
દૂર કરી હૃદયને શુદ્ધ અને પવિત્ર કરાવતી પ્રાર્થના શાળાની બહાર રજૂ કરી. ખૂબ ખૂબ આભાર પડિયા પ્રાથમિક શાળા. અને જેના માર્ગદર્શન હેઠળ આપણે આ કલા ઉત્સવ કરી રહ્યા છે એવા અમારા
કેમ છો બધા? ઠંડી લાગે છે? કેમ છો બધા?
સરસ. જીસીઈઆરટી ગાંધીનગર તથા જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન સુરત પ્રેરિત બ્લોક રિસોર્સ સેન્ટર ઓલપાડ આયોજિત તાલુકા કક્ષાના કલા ઉત્સવમાં આપણી વચ્ચે ઉપસ્થિત તાલુકાના ઇન્ચાર્જ પ્રાથમિક શિક્ષણ અધિકારી સાહેબ શ્રી, બિન નિરીક્ષક શ્રી નગીનભાઈ, શાળા માટે હંમેશ 108 જેવા એવા સરપંચશ્રી મારા મિત્ર અનિરુદ્ધભાઈ, દાતાશ્રી કિરીટભાઈ તથા કેન્દ્રના શિક્ષકો, શાળાનો સ્ટાફ, સમગ્ર શિક્ષણની મારી ટીમ, નિર્ણાયક મિત્રો અને જેમના માટે આ પ્લેટફોર્મ આપણે ઊભું કર્યું છે એવા મારા સૌ બાળ કલાકારો.
અભિવાદન કરીએ. બંને મહાનુભાવોનો આભાર, આભાર. સમગ્ર અનિરુદ્ધસિંહ ગોહિલનું આજના તાલુકા કક્ષાના કલા ઉત્સવમાં હૃદયના ભાવ સાથે સ્નેહથી સ્વાગત કરશું. જોરદાર તાળી સાથે સ્વાગત અભિવાદન કરીએ. એવા જ અમારા સૌના મિત્ર માર્ગદર્શક હૃદયના ભાવ સાથે સમસ્ત પૈયા ગામ અને શાળા વતી આવકારશું. જોરદાર તાળી સાથે આપણે સ્વાગત અભિવાદન કરીએ. હૃદયના ભાવ સાથે ગીતાના પુષ્પથી આવકારશું. સ્વાગત છે આપનું. અને કહેવાય છે કરશો અને સન્માન પત્ર અર્પણ કરશો. જોરદાર તાળીના નાદ સાથે આપણે એમનું પણ સ્વાગત અભિવાદન કરીએ અને એમનો આભાર પણ વ્યક્ત કરીએ. ખૂબ ખૂબ આભાર ભાઈ શ્રી કિરીટભાઈ દેસાઈ.
દીકરાઓ, એક જ મિનિટ.
હલો. નહીં, ચાલો શરૂઆત કરીએ. સાયણથી શરૂઆત કરીએ, બરાબર? આવી ગયા છે જીલ શશિકાંતભાઈ? અચ્છા, ચાલો ગોઠવાઈ.
ધામની રે દોડી રે દખાવી પેલી અમે તારા નામની રે દોડી રે દખાવી પેલી અમે તારા નામની રે, અમે તારા નામની રે, હરે તારા નામની રે, અલખના રે ધામની રે દોડી રે દખાવી પેલી અમે તારા
ચાલ સરસ વગાડી. આપણા લગભગ હિન્દી પિક્ચરનું એ અંદર આવે છે. હમણાં જ આપણા હિમેન કહેવાય એવા ધર્મેન્દ્રજી આપણી વચ્ચે નથી અને એમણે એમનું જ ગીત છે, એમના પિક્ચરનું ગીત છે. કયું છે? ગાડી બુલા રહી હૈ, સીટી બજા રહી હૈ, ચલના હી જિંદગી હૈ, ચલતી હી જા રહી હૈ. સરસ તાલ છે. આરડી બર્મન સાહેબ નથી. ઓકે.
કોઈ શીખ મરાઠા ગુરખાઓ, કોઈ સિંધી સુરા ગુજરાતી, રણવીર રજપૂતા રાજસ્થાની, બરજુ બન્યા જોને મદ્રાસ. લઈ બંદૂક ટોણા ટોપ મશીન ટેન્કો લઈને તૂટી પડ્યા સરહદને ચરવા રણકત ગરબા. ભારતના વીર રણે સળિયા રે વીર, ભારતના વીર રણે સળિયા રે વીર, ભારતના વીર રણે સળિયા.
1 કલાક થયો છે દીકરાઓ.
કરી લે રે બે ઘડી નૌકાર રે, બે ઘડી ગણાતી બે રંગ મોરલા. કાળી વાદળની ધૂન વિનવે રે.
रात ढलने लगी है, चांद छुपने चला। रात ढलने लगी है, चांद छुपने चला। ओ आ, आ भी जा, ओ आ, आ भी जा। મન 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 માર મેળી ગઈ એની મેળે મેળામાં. હૈયું રેલાયું ને જોબન ઢોળાય મેળાના મેળામાં, મેળામાં, મેળામાં. હું તો ગઈ.
સલાહ સૂચન આપતા જજો. ભવિષ્યમાં કદાચ આવો કાર્યક્રમ રાખવાનો અમને મોકો મળે તો અમે જરૂરથી સુધારીશું. ફરી એક વખત આપ સૌનો હૃદયપૂર્વક આભાર. જય હિન્દ, જય ભારત.
શ્રીનો પણ આપણે શબ્દ પુષ્પથી આભાર વ્યક્ત કરીએ. અને કહેવાય છે કે હીરાની પરખ છે ને ઝવેરી હોય ને એ કરી શકે, એવા અમારા તમામ કલા ક્ષેત્રના ઝવેરીઓ, જેને આપણે નિર્ણાયક કહીએ છીએ, એ નિર્ણાયક ભાઈઓ બહેનોને પણ અહીંયાથી આપણે એમનું પ્રમાણપત્ર અને એમની જે રાશિ છે, એમનું જે ભથ્થું છે એ આપીને સન્માનિત કરીશું. આપણે અહીંયાથી ચિત્ર સ્પર્ધા કરી, એના નિર્ણાયક છે અમારા પ્રવીણાબેન કિશોરભાઈ મોરકર, ઝડપથી આવશો વિનંતી કરીએ મહાનુભાવોને. પ્રવીણાબેનને એમનું પ્રમાણપત્ર અર્પણ કરીને સન્માન કરશો, જો વધાવીએ. એવા જ ચિત્ર સ્પર્ધાના બીજા નિર્ણાયક ભાઈ શ્રી ગોવિંદભાઈ સુરતી અમારા પરનું પ્રમાણપત્ર અર્પણ કરશો.
જોરદાર તાળી સાથે આપણે એમની આ કામગીરીને વધાવીએ. એવા ચિત્ર સ્પર્ધાના અમારા ત્રીજા નિર્ણાયક ભાઈ શ્રી સાકાભાઈ ચૌધરીના સન્માન આપવા માટે વિનંતી કરીશ. અમારા અશોકભાઈને આવો અને સાકાભાઈને એમનું પ્રમાણપત્ર અને એમનું જે ભઠ્ઠું છે એ અર્પણ કરશો. જોરદાર તાળી સાથે વધાવીએ. બાળ કવિ સ્પર્ધાનો નિર્ણય કરવો પણ ખરેખર ખૂબ મુશ્કેલ હોય છે. એવા કવિઓને અમે નિર્ણાયક બનાવ્યા છે કે જેમણે કવિતાને એમના મનમાં અને જીવનમાં પચાવી છે. એવા અમારા પ્રથમ નિર્ણાયક જાગૃતિબેન ભગવતીભાઈ પટેલના સન્માન માટે. ત્યારબાદ બીજા બાળ કવિ સ્પર્ધાના નિર્ણાયક અમારા ઈશ્વરભાઈ સોમાભાઈ પટેલ આવો. અમારા હર્ષદભાઈ ચૌહાણને વિનંતી કરું કે આ સ્પર્ધાના ત્રીજા નિર્ણાયક અર્ચનાબેન હરિભાઈ પટેલ, આશાબેનને વિનંતી કરું કે આશાબેન આવો અને ભાઈ શ્રી બેન અર્ચનાબેનને એમનું પ્રમાણપત્ર અર્પણ કરશો. આશાબેન, આભાર. નિર્ણાયક બેન અર્ચનાબેનનો ખૂબ ખૂબ આભાર. આપની સેવાને અમે બિરદાવીએ છીએ અને પ્રમાણપત્ર અમને એમનું જે ભઠ્ઠું છે એ અર્પણ કરશો. જોરદાર તાળી સાથે વધાવીએ ભાઈ શ્રી જયેશભાઈને. જોરદાર તાળી સાથે વધાવીએ. એવા જ અમારા તાળીથી ભરતભાઈને વધાવીએ અને આકાશભાઈને વિનંતી કરું કે આવો અને ભાઈ શ્રી ભરતભાઈ સોલંકીને એમની સેવા બદલ એમનું પ્રમાણપત્ર અને ભથ્થું અર્પણ કરશો. ખૂબ ખૂબ આભાર ભરતભાઈ, આપની સેવાને અમે બિરદાવીએ છીએ. એવા જ સંગીત વાદન સ્પર્ધાના ત્રીજા મનસુખભાઈ માણકાભાઈ ચૌધારી સાથે આપણે વધાવીએ. અમારા તમામ નિર્ણાયકો પ્રથમવાર નિર્ણાયક જેના માટે આપણે આ કાર્યક્રમ કર્યો અને ઘણા દિવસો સુધી તૈયારી કરી એવા અમારા 12 કલાકારો મેહુલભાઈ પટેલ કુડિયાણા, ખૂબ ખૂબ ધન્યવાદ. ખૂબ આગળ વધો એવી એમના કરકમલો દ્વારા સ્વીટીને સન્માનિત કરી રહ્યા છે. ખૂબ આગળ વધો અને કલા ક્ષેત્રે આપનું નામ રોશન કરી ફરી શાળાનું પણ નામ રોશન કરો એવી મા સરસ્વતીને પ્રાર્થના સાથે ખૂબ ખૂબ અભિનંદન કર્યો છે. જોરદાર તાળી સાથે નગીનભાઈ અમારા બીટ નિરીક્ષક એમને સન્માનિત કરી રહ્યા છે. જે બાળ કવિ તાળી થઈ જાય. જોયા ગુલામ હુસેન પટેલ, કીમ પ્રાથમિક શાળા, એમના માર્ગદર્શક શિક્ષક ભાઈ બહેનને પણ અહીંયાથી આપણે સન્માનિત કરીશું.
દિવ્યાબેન એમને એમનું પ્રમાણપત્ર. ફરીથી એકવાર પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરનાર ક્રિશા, અસનાબાદ પ્રાથમિક શાળાને જોરદાર તાળી. સુન લો સંગીત, દિલ કો ધડકના સિખા દેતા હૈ યે સંગીત. આ સંગીતની દુનિયા આખી અલગ છે ભાઈ. અમારા કનૈયાભાઈ કે ને, જેના જીવનમાં સંગીત આવે ને એ કોઈ દી રડે નહીં કે દુખી ન થાય, કારણ કે વનસ્પતિ પર પણ સંગીતની અસર થાય છે એવું વિજ્ઞાનીઓએ સાબિત કર્યું છે. અસનાબાદ પ્રાથમિક શાળા, આ પડિયા પ્રાથમિક શાળા, હેમાંગીની બેન, અમારા બીજા બેન સાથે ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ આગળ વધો. સંગીત ગાયન સ્પર્ધા દ્વિતીય ક્રમાંક પડિયા પ્રાથમિક શાળા, હર્ષદભાઈ પંચાલ. આવો, આપના કરકમલો દ્વારા અમારી ખુશીને એમનું પ્રમાણપત્ર અને એમની જે ઇનામ રાશિ છે એ અર્પણ કરશો. આવો ખુશી. સુગમ સંગીતમાં હું પોતે નિર્ણાયક હતો. સુગમ સંગીત પ્રથમ ક્રમાંક કોઈ ગયેલા એવું જોરદાર રજૂઆત તેમની છે. જોરદાર તાળી સાથે વધાવીએ ભક્તિ. કુડિયાના પ્રાથમિક શાળાએ પણ અનેક ક્ષેત્રમાં પ્રતિનિધિત્વ કરીને અમારા ઓલપાડ તાલુકાની સાથે સાથે જિલ્લાનું પણ નામ રોશન કર્યું છે. ખૂબ આગળ વધો ભક્તિબેન. નીતાબેન આવો અને આપના કરકમલો દ્વારા અમારા વિજેતા એવા નિધિબેનને સન્માનપત્ર અને એમની પુરસ્કારની રાશિ અર્પણ કરશો. અને આપની જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ શાળાનું પણ આપ ગૌરવ બનો એવી મા સરસ્વતીને પ્રાર્થના સાથે ફરીથી ખૂબ ખૂબ અભિનંદન. યજમાની હેઠળ આપણે આ કાર્યક્રમ સુપેડે સંપન્ન કરી શક્યા છે, જેનો ઉત્સાહ ઉડીને આંખે વર્ગે એવો છે. સન્માનિત કરીશું. થોડી વાર.
અમે આવીને, અમે આવ્યા પડ્યા, અમે આવ્યા પડ્યા, આવીને તમને બધાને મળ્યા. હા, બીજી કડી છે, લાગણીથી મળ્યા ને આવીને મળ્યા પડ્યા. અમે બધાને
કેવા મળ્યા?
ના ના, બહુ પ્રેમથી મળ્યા. અમે બહુ પ્રેમથી મળ્યા. અમે આવીને બધાને મળ્યા. અમે આવ્યા પડ્યા.
બીઆરસી, ટીપીઓ બધાને ગમ્યા, અમે આવીને મર્યા કર્યા. આ મારા શબ્દો એમને એક અડ્ડે. હવે રાષ્ટ્રગીત હું ગવડાવી દઉં. હે, પછી રાષ્ટ્રગીત शुरू करेंगे, शुरू कर। જનગણ મન અધિનાયક જય હે ભારત ભાગ્ય વિધાતા.
ચિત્ર સ્પર્ધાના સ્પર્ધકો, ચિત્ર સ્પર્ધાના સ્પર્ધકો.
કપાઈ જાય એવું નહીં ચાલે. સ્માઇલ.